હેલો ફ્રેન્ડ, તો સ્વાગત છે મારી ચેનલ Flavors By Sonal અને આજે લઈને આવી છું હું ચોમાસાની સ્પેશિયલ રેસીપી. તો શું રેસીપી છે તમારે જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોવું પડશે.
આપણે બનાવશું ચોમાસાની સ્પેશિયલ રેસીપી એટલે કે મકાઈનું શાક. મિત્રો, ચોમાસાની ઋતુ હોય એટલે મકાઈની સિઝન આવે છે અને મકાઈ સરસ મજાની આવે છે. તો આજે હું લઈને આવી છું મકાઈનું શાક. તો મકાઈના શાકની રેસીપી આ વિડીયોમાં છે, તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ના ભૂલતા અને ગમી જાય તો લાઇક કરજો અને જો ભાવે તો મારી રેસીપીને ટ્રાય કરજો.
તો મિત્રો, આજે બનાવવાનું છે આપણે મકાઈનું શાક. તો કઈ રીતે મકાઈનું શાક બનાવશું તેની ફૂલ રેસીપી વિડીયોમાં છે. તો આ રીતે કાચી મકાઈના દાણા કાઢી અને તેને હવે ધોઈ નાખવાની છે અને ધોઈને આપણે બાફી અને પછી કરશું તેનો વઘાર અને કઈ રીતે શાક બનાવીએ છીએ તે જોઈ લેજો.
મિત્રો, વન બાય વન મકાઈના દાણા કાઢી લીધા છે અને હવે તેને આપણે મકાઈને ધોવાની છે. તો આ રીતે મોટા વાસણમાં મકાઈ લઈ લીધી છે અને મકાઈને ત્રણથી ચાર પાણીથી આપણે ધોવાની છે. તો તેને આપણે જોઈને એમાં જે બિયા અને જે જે એના છોડા હોય તેને કાઢી નાખવાના છે અને બીજી બાજુ તેને ધોવાઈ જાય પછી હવે તેને બાફવા મૂકી દઈશું અને મકાઈનો થોડું રસો ઘાટો થાય તેની માટે બટેકા પણ આપણે એની સાથે જ બાફી દઈશું. તો મેં એને બટેકા નાખીને આ રીતે કુકર ચડાવીને તેને બાફવા મૂકી દઉં. અને હવે હું કરી રહી છું દાળની તૈયારી વઘારવાની. તો મિત્રો, મેં ઘણા બધા વિડીયોમાં મારી દાળની રેસીપી શેર કરી છે, પણ સુરતથી કોઈ મનીષાબેન છે અને તેમણે મને કહ્યું છે કે હું ટિફિન સર્વિસનું કરું છું અને મને પણ દીદી તમારા તમે જે રીતની દાળ બનાવો છો તેની રેસીપી મારી માટે શેર કરજો. તો આ વીડિયો તેમની માટે છે. અને મનીષાબેન, તમે જોઈ શકો છો મેં આ રીતે દાળ વઘારું છું. તો પહેલાં તો તેલ મૂકી તેમાં રાઈ, જીરું, સૂકા મરચાં અને હિંગ નાખી અને અંદર આપણે ટામેટાં એડ કરવાના છે. તો સૂકા મરચાં, લીમડો નાખીને હવે હું અંદર ટામેટાં એડ કરીશ અને ટામેટાને થોડીક વાર સાંતળવા દેવાના છે. મિત્રો, જો તમે વધુમાં વધુ દાળ બનાવતા હોય તો ટામેટાને સરસ મજાના સાંતળાઈ લેવાના હોય તો શું ટામેટું એકદમ પાકી જશે તો દાળનો ટેસ્ટ સરસ મજાનો આવશે. ઘરની દાળ બનાવવામાં તમારું ટામેટું કાચું હશે તો ચાલશે, પણ મિત્રો, જો મનીષાબેન તમે પણ ટિફિન સર્વિસનું કરતા હોય તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ટામેટાં સરસ મજાના સાંતળી લેવાના છે અને ચડાવી લેવાના છે. ટૂંકમાં ટામેટું ગોલાઈ જવું જોઈએ, ટામેટાનો તમને દેખાવું જોઈએ નહીં. હા મિત્રો, ટામેટાં સરસ મજાના ગોલાઈ ગયા છે. હવે તેમાં આપણે એડ કરશું આદું અને મરચાંની પેસ્ટ. આદું અને મરચાંની પેસ્ટ નાખવાથી દાળમાં થોડી સરસ મજાની તીખાશ આવે છે અને આદુના સ્વાદથી દાળ સરસ મજાની ધકધક મસાલાવાળી થાય છે. જો તમે ટિફિન સર્વિસનું કરતા હોય તો આ રીતે એડ કરી દેજો. તો આદુ મરચાંની પેસ્ટની બાદ આપણે એડ કરશું બે ચમચી હળદર, બે ચમચી મીઠું અને એક જ ચમચી લાલ પાવડર. થોડોક જ એડ કરશું કારણ કે આદુ મરચાંની લસણની પેસ્ટમાં તીખાશ ઓલરેડી આવી જ ગઈ હોય છે. પછી આ બધું મિક્સ કરીને સરસ મજાનું આપણે ચડાવી લેવાનું છે. બેથી ત્રણ મિનિટ મસાલાને પણ ચડાવવો પડશે.
મસાલો ચડી ગયા બાદ હવે આપણે એડ કરશું આપણી બાફેલી દાળ. તો મિત્રો, જે મેં બાફેલી દાળ હતી તેને ગ્લેન્ડર વડે પીસી નાખી છે. તમારી થોડી ઘણી હોય તો તમે તેને વલોણીથી પીસી શકો છો. તો મેં ગ્લેન્ડરથી પીસેલી દાળ જે હતી તેને હવે અંદર એડ કરી દીધું છે. બધા મસાલા જે નોર્મલ હતા તેને પણ કરી લીધા છે. હવે આ રીતે આપણે જે ઘાટી દાળ હતી તેને નાખી દેવાની. જો બહુ ઘટ લાગતી હોય તો થોડુંક પાણી એડ કરીને એક સરખી એક રસ કરી લેવાની. થોડીક જ વાર તેમાં મેં થોડું પાણી એડ કરી અને હવે તેને દસથી પંદર મિનિટ સરસ મજાની ઉકાળવા દેવાની છે. બીજી બાજુ મેં આંબલીનું જે પાણી હતું તેને સવારથી પલાળીને રાખ્યું હતું, તે નાખીને દાળ મારી કમ્પ્લીટ થઈ ગઈ. થોડીક જ વાર તેને ઉકાળી લેશું. હવે બીજી બાજુ હું મૂકી રહી છું મકાઈનો વઘાર. તો મિત્રો, મકાઈનું શાક છે અને સિઝનનું સ્પેશિયલ છે, તો તેનો વઘાર અવશ્ય જોજો. અને એમાં એડ કરી દીધું રાઈ, જીરું, સૂકા મરચાં, લીમડો અને હવે એડ કરીશ અંદર ડુંગળી. જી હા મિત્રો, મકાઈની શાક મકાઈને શાકને આપણે ડુંગળી અને ટામેટાથી, લસણથી વઘારવાનું છે. તો ડુંગળી થોડીક વાર થઈ જાય પછી તેમાં ટામેટાં એડ કરશું. થોડીક જ વારમાં ડુંગળી સાતળાઈ ગઈ છે. હવે તેમાં એડ કરશું આપણે ટામેટાં. તો ટામેટાને પણ અંદર એડ કરીને થોડીક વાર પાંચથી છ મિનિટ તેને ચડાવી લેવાના છે. તે ચડી જાય પછી આપણે અંદર એડ કરશું લસણ મરચાંની પેસ્ટ. તો થોડીક જ વાર ટામેટાં પણ થઈ ગયા. હવે મેં અંદર એડ કરી લસણ મરચાંની પેસ્ટ, જે મેં પીસીને રેડી જ રાખી હતી, તો એને પણ નાખી દીધી અને થોડો મસાલો પણ કર્યો. મસાલો મારો સિમ્પલ જ હતો, જે હું ખાના ખજાનાવાળો રસ મસાલો છે તે જ વાપરું છું. મતલબ કે હળદર, મીઠું, મરચું તેને એડ કરી અને સરસ મજાનો બટેકાનો જે પલ્પ હતો તેને અંદર એડ કરી દીધો. લસણ, મરચાં, આદું બધું પેસ્ટ કરી અને થોડીક વાર ઉકાળી લેવાનું છે. હવે તેને બધું ઉકળી ગયું છે સરસ મજાનું. હવે અંદર જે બાફેલી મકાઈ છે હળદર મીઠાવાળી તેને આપણે અંદર એડ કરી દઈશું. શું બધું એક રસ થઈ ગયું છે, ઉકળી ગયું છે અને ખદખદી ગયું છે. હવે જે બાફેલી મકાઈ છે તેને હું અંદર એડ કરી દઈશ. તો મિત્રો, મકાઈને તમે જોઈ શકો છો બફાઈ ગઈ છે અને સરસ મજાની ચડી પણ ગઈ છે. તેને મેં થોડા પાણી સાથે જ અંદર નાખ્યું છે. મિત્રો, મકાઈ બફાઈ જાય છે એટલે એનું પાણી પણ સરસ મજાનું મીઠું થઈ જાય છે, એટલે આપણે મકાઈલી બફાઈનું જે પાણી હોય તેને પણ આપણે અંદર એડ કરશું. હવે મકાઈના શાકમાં સેવ હોય તો બહુ સરસ લાગે છે. તો તમને પણ જો ઘરમાં અવેલેબલ હોય તો નાખજો, અવોઇડ ના કરતા. જો તમે મકાઈ અને સેવનું શાક સ્પેશિયલ હોય છે તો સેવ નાખવાનું ના ભૂલતા. તો મિત્રો, રેડી છે મારું સરસ મજાનું અને સ્વાદિષ્ટ અને ટેસ્ટી અને તીખું સરસ મજાનું શાક તૈયાર છે. હા મિત્રો, તો તૈયાર છે મારું સેવ મકાઈનું ચોમા ચોમાસા સ્પેશિયલ શાક. અને હવે બીજી બાજુ મારે બીજું શાક બનાવવાનું છે, કેપ્સિકમ આલુનું શાક. હા મિત્ર, આ શાક પણ તમારા માટે તો નવું જ હશે, તો મારી રેસીપીને જોઈ લેજો. કેપ્સિકમ આલુના શાકમાં આપણે બટાકાને એકદમ પતલાને ઝીણા સમારી લેવાના છે. તેને થોડીક વાર બેથી ત્રણ મિનિટ એકલા ચડવા દેવાના છે. હવે અંદર એડ કરીશ આપણે કેપ્સિકમ. આ કેપ્સિકમ તો કેપ્સિકમને પણ આ રીતે ચોરસ તેને કરી લેવાના છે અને બંનેને થોડી વાર પછી મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરીને અંદર આપણે નોર્મલ મસાલા કરશું, હળદર, મીઠું, મરચું. મિત્ર, જેને કેપ્સિકમ ભાવતા હોય તેને આ શાક બહુ મસ્ત લાગશે અને કેપ્સિકમના શાકનો ટેસ્ટ કંઈ અલગ જ હશે. રોજ એકનું રીંગણ બટાકા, ટીંડોળા બટાકા અને ભીંડા બટાકા ખાઈને જો કંટાળી ગયા હોય તો કેપ્સિકમ બટાકાનું શાક જરૂરથી ટ્રાય કરજો. મારા ટિફિનમાં હું વીકમાં એકાદ વખત તો મૂકું જ છું અને બધાનું બહુ ફેવરેટ છે અને બધાને બહુ ભાવે છે. તો મિત્રો, મકાઈના શાક સાથે કેપ્સિકમ આલુનું સ્વાદિષ્ટ શાક બનીને રેડી થઈ ગયું હતું. અને આ બટેકા અને કેપ્સિકમ ચડી જાય પછી આપણે થોડા ઝીણા સમારેલા ટામેટાં એડ કરવાના છે. અને મિત્રો, ટામેટાં એડ કરીને બહુ ચડાવવાના નથી. નોર્મલ ટામેટાને ચડાવીને થોડીક વાર ઢાંકી અને વરાળમાં ટામેટાં થઈ જાય પછી આપણે તેને થોડીક જ વારમાં શાક થઈ જશે. મિત્રો, કેપ્સિકમ બટાકાનું શાક જો તમારા ઘરે છોકરાઓ પણ ખાશે, મોટા પણ ખાશે અને બધાને ભાવશે, કારણ કે આ શાક બહુ સરસ મજાનું થાય છે, છૂટું થાય છે, ક્રિસ્પી થાય છે. તમે કઢી પુલાવ સાથે પણ તેને સર્વ કરી શકો છો. મહેમાન આવે ત્યારે સંભારા તરીકે પણ આ શાકને તમે સર્વ કરી શકો છો. એકદમ તદ્દન નવું અને સરસ મજાનું શાક સ્વાદિષ્ટ બને છે અને બધાને ભાવે છે. તો આ રેસીપીને પણ જરૂરથી ટ્રાય કરજો. તો મિત્ર, તૈયાર છે શિવમ ટિફિન સર્વિસનું કમ્પ્લીટ લંચ. તો આજે લંચમાં મેં બનાવ્યું છે સરસ મજાની ખાટી મીઠી દાળ, મકાઈનું શાક અને કેપ્સિકમ આલુનું શાક, સલાડમાં ડુંગળી છે, ભાત છે અને રોટલી છે. તો કેવું લાગ્યું મિત્ર આજનો મારો બ્લોગ અને મારી રેસીપી? અને મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. બાય, મળીએ છીએ નવા અને બીજા વીડિયો સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.